રામ રામ ને જય માતાજી. સવાર સવારના આજે આપણે મકાઈ જાહેરમાં છૂટું પાણી ચડાવ્યું હતું, બતાવીશું. જોઈ લ્યો, આપણે છૂટું પાણી ચડાવી દીધું છે. આપણે આ જાહેરમાં છૂટું પાણી પહેલાં હરિયામ ચડાવ્યું હતું, જુઓ. આપણે પહેલાં હરિયામ પાણી ચડાવ્યું હતું જાહેરમાં, છૂટું પાણી પાળવી છે. આજ પહેલું પાણી ચડાવ્યું છે જાહેરમાં. આપણે પહેલાં ફુવારે પાતા હતા, હવે આજ આપણે છૂટું પાવી છે. આપણે છૂટું પાણી મૂકી દીધું હતું જાહેર મકાઈમાં. આપણે આવી ગયા હતા હોદે, પાણી નીકળે અહીંયા જોઈ લો. આપણે આડા હરિયામાં પાણી મૂક્યું હતું, અહીં પાણી આવતું હતું લાઈને. આપણે બીજા હરિયામાં પાણી મૂક્યું હતું. જોઈએ, આપણે બીજા હરિયામાં પાણી મૂકી દીધું હતું. આપણી આ જાહેર છે. આપણે આમાં પાણી આવવા દીધું છે. આપણે એટલો લીલો સારો વાવેલો છે, બતાય ત્યાં સુધી જોઈ લો. બાકીના ઉપલામાં શીણા વાવેલા છે. અહીંથી આપણે જુઓ, આવડા આપણા શીણા છે. શીણા 2-3 દી પહેલાં આપણે પાઈ દીધા છે. આજે મકાઈ જાહેરમાં છૂટું પાણી મૂકી દીધું.
લાડી ભલે તારી છે, લવર એ મારી છે, હાચવીને રાખજે છોરા, લાડ મારા કેલી મેં.
ધોરિયો કાઢીને અહીંથી પાવાનું ચાલુ કરી દીધું હતું. હેઠેની સાઈડથી આવી ધોરિયો કાઢીને અહીંથી આપણે પાવા મીણા હતા, જોઈ લો. આપણે આ બધું પાવાનું બાકી છે. આપણે એટલા શેઠેથી પાતા જ આવી છીએ વચ્ચેથી. આમ પાવાનું આપણે બાકી છે.
આપણે આજે અડધો ભાગ પાઈ દીધો હતો. આપણે આ અડધો ભાગ પાઈ દીધો હતો આજે, જોઈ લો. અહીંયાથી અહીંયા સુધી પાઈ દીધો હતો આપણે, અડધો ભાગ પાઈ દીધો છે. અહીં વચ્ચે લીમડા સુધી અહીંયા. આપણે ધોરિયામાંથી મકાઈ કાઢીને નાખતા જતા હતા, ધોરિયામાં હોય તે. આપણે અડધો ભાગ પી ગયો હતો, જોઈ લ્યો. અડધો ભાગ પાઈ દીધો હતો ને આપણે લાઇટ કપાઈ ગઈ હતી. અહીંયા પવનચક્કીનું કામ રિપેરમાં ચાલી રહ્યું હતું, જુઓ. અહીંયા આપણા ગામમાં પવનચક્કી છે, અહીંયા રિપેરનું કામ ચાલે છે. આવડી આપણી બીજું પવનચક્કી ચાલુ છે, અહીંયા રિપેર કરતા હતા. આપણે મકાઈનો અડધો ભાગ પાઈને વહી આવ્યા હતા ઘઉંવાળી વાડીએ. ઘઉંમાં પાણી મૂકી દીધું હતું, જોઈ લ્યો. ઘઉંમાં પાણી મૂકી દીધું હતું ને કલ્પેશભાઈ આગળ ખાતર નાખતા હતા. આપણા બધા ઘઉં છે. અહીંયા ખાતર નાખે છે કલ્પેશભાઈ. આપણે ઘઉંવાળી વાડીએથી આવી ગયા હતા પાછું ઝાર મકાઈમાં પાણી વાળવા. આ ઝાર છે, વસમાં આપણી મકાઈ છે. આપણે આ શેઠેથી પાણી ચડાવી દીધું હતું, એટલા શેઠેથી ઝારમાં, જોઈ લો.
અહીંયા આપણે પાણી આવતું હતું. આપણે આટલું બધું પાઈ દીધું હતું. આપણે આ બધું પી ગયેલું છે. આપણે સામુથી પાઈ દીધેલું છે. આપણે અહીંથી પાવી છે ઉપરવાથી. ને જય માતાજી. હવે આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. આપણો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો.